હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8 સ્વાધ્યાયપોથી ભાગ 3, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ ખનિજ અને ઉર્જા સંસાધન પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. પ્રશ્ન 1 કે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. નીચેનામાંથી કયું વાક્ય અધાતુમય ખનિજોને લાગુ પડતું નથી? તો એ આવશે પ્રહાર કરવાથી તૂટતા નથી. અશુદ્ધ સ્વરૂપે રહેલા ખનિજો કયા નામે ઓળખાય છે? તો બી, અયસ્ક. આગળ જોઈએ આપણે હવે બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું અધાતુમય ખનિજ નથી? તો જસત. આગળ જોઈએ, બહોળા વ્યાપારિક મહત્વના લીધે ખનિજ તેલને કયું ઉપનામ આપવામાં આવ્યું છે? તો કાળું સોનું. પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયો દેશ ખનિજ તેલનો મુખ્ય ઉત્પાદક દેશ નથી? તો ઓસ્ટ્રેલિયા. આગળ જોઈએ આપણે છઠ્ઠો પ્રશ્ન, સીએએસસીનું પૂરું નામ જણાવો. તો Commission for Additional Sources of Energy. સાતમો પ્રશ્ન જોઈએ, પેટ્રોલિયમ નિક્ષેપોની સાથે મળી આવતો પરંપરાગત ઉર્જા સ્ત્રોત કયો છે? તો કુદરતી વાયુ. ગુજરાતનું લાંબા ગામ અને માંડવીનો સમુદ્ર કિનારો શેના માટે જાણીતો છે? તો વિન્ડ ફાર્મ માટે. કયા ઈંધણથી મોટા પ્રમાણમાં નિંદન મુક્ત જૈવિક ખાતર પ્રાપ્ત થાય છે? તો બાયોગેસથી. આગળ જોઈએ આપણે 10મો પ્રશ્ન, ભૂતાપીય ઉર્જા કોને સંલગ્ન છે? તો વરાળને. 11મો પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં લિગ્નાઇટ કોલસાનો અનુમાનિત જથ્થો ધરાવતી જોડ બનાવી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો એ વિકલ્પ બી યોગ્ય છે કે પહેલામાં 3 એટલે કે સુરત, તો સુરતમાં આવશે તડકેશ્વર, ત્યારબાદ બીમાં આઈ એટલે કે ભરૂચમાં આવશે રાજપાપડી, ત્યારબાદ સીમાં 4 ભાવનગરમાં આવશે થોરડી અને છેલ્લું કચ્છમાં આવશે પાનધ્રો. નેક્સ્ટ જોઈએ આપણે 12મો પ્રશ્ન, ખનિજ તેલ અને તેના પ્રાપ્તિ સ્થાન સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો કૃષ્ણા અને નર્મદા નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં ખનિજ તેલનું ઉત્પાદક ક્ષેત્ર છે. રશિયા, નોર્વે, યુકે અને નેધરલેન્ડ માટે નીચેનામાંથી કયું વાક્ય બંધ બેસતું નથી? તો કુદરતી વાયુના મુખ્ય ઉત્પાદક દેશો જે લાગુ પડતું એટલે કે બંધ બેસતું નથી. આગળ જોઈએ, પ્રશ્ન નંબર 14, પૃથ્વીની ઊંડાઈ અને તાપમાન સંબંધે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો ઊંડાઈ વધવાની સાથે તાપમાનમાં વધારો થાય છે, આ વિધાન સાચું છે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન નંબર 1, સંસાધનોના નિર્માણને આધારે તેના મુખ્ય બે પ્રકાર પાડવામાં આવે છે. તો આ વિધાન કેવું છે? સાચું. તાપ વિદ્યુતના ઉત્પાદનમાં કોલસો ખનિજ વપરાય છે, સાચું. ચિનાઈ માટીની બનાવટમાં ચૂનાનો પથ્થર વપરાય છે, તો આ કેવું છે? ખોટું. વાર્નિશ અને સાપકામના ઉદ્યોગોમાં ફ્લોરસ્પાર ખનિજનો ઉપયોગ થાય છે, તો આ વિધાન પણ કેવું છે? ખોટું. ગેલ્વેનાઇઝ પતરા ઉપર ઢોળ ચડાવવામાં મેંગેનીઝનો ઉપયોગ થાય, ખોટું, જસતનો થાય છે. ખાંડ શુદ્ધિકરણ જેવા ઉદ્યોગોમાં જસતનો ઉપયોગ થાય છે, તો આ પણ કેવું છે? ખોટું. વીજળીના તાર, સ્ફોટક પદાર્થ, રંગીન કાચ વગેરે ઉદ્યોગોમાં બોક્સાઇટનો ઉપયોગ થાય છે, આ વિધાન પણ કેવું છે? ખોટું છે. આગળ જોઈએ આપણે હવે ત્રીજો પ્રશ્ન કે ખાલી જગ્યા પૂરો. પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાં અશુદ્ધ સ્વરૂપે રહેલા ખનિજને અયસ્ક કહે છે. ખનિજો ખાલી જગ્યાની ધોરીનસ છે, તો ખનિજો એ રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરીનસ છે. ચૂનાનો પથ્થર ખાલી જગ્યા ધાતુમાં ખનિજનું ઉદાહરણ છે, તો અધાતુમય ખનિજનું ઉદાહરણ છે. ખનિજ તેલના બહોળા વ્યાપક મહત્વને લીધે તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો કાળું સોનું કહેવામાં આવે છે. કોલસામાંથી મેળવેલી વીજળીને ખાલી જગ્યા કહે છે, તો તાપ વિદ્યુત કહે છે. ઘરેલું ઉપયોગમાં વપરાતું મુખ્ય બળતણ ખાલી જગ્યા છે, તો એલપીજી છે. સૂર્યમાંથી મળેલી ઉર્જાને ખાલી જગ્યા ઉર્જા કહે છે, તો સૌર ઉર્જા કહે છે. પાટણ જિલ્લાના ખાલી જગ્યા ગામે ગુજરાતનો સૌથી મોટો સોલર પાર્ક આવેલો છે, તો ચારણકા. પહેલા સમયથી અનાજ દળવાની ઘંટીમાં ખાલી જગ્યાનો ઉપયોગ થતો, તો પવનચક્કીનો. પવનચક્કીના સમૂહમાં શું કહેવામાં આવશે? તો વિન્ડ ફાર્મ. વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ તો યુએસએમાં છે. છેલ્લો 12મો જોઈ લઈએ. ભારતનું ઉત્તર પ્રદેશ રાજ્યમાં બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ સ્થાને છે, તો શું આવશે? ઉત્તર પ્રદેશ. હવે જોઈએ એક બે પ્રશ્નોમાં જવાબ આપો કે ખનિજોને શેના આધારે ઓળખી શકાય છે? તો ખનિજોને સંરચનાના આધારે ઓળખી શકાય છે. આગળ જોઈએ આપણે હવે પ્રશ્ન નંબર 2, ઉર્જા સંસાધનને કયા બે વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે? તો ઉર્જા સંસાધનને પરંપરાગત અને બિન પરંપરાગત એમ બે વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન, કાચા ખનિજ તેલમાંથી પ્રક્રિયા કરી કયા કયા ઉત્પાદનો મેળવવામાં આવે છે? તો કાચા ખનિજ તેલમાંથી પ્રક્રિયા કરી પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક અને ઉર્જા તેલ જેવા વિવિધ ઉત્પાદનો મેળવવામાં આવે છે. ચોથો પ્રશ્ન જોઈએ આપણે.
વિશ્વમાં કોલસાના ઉત્પાદક દેશો કયા કયા છે? તો વિશ્વમાં ચીન, યુએસએ, જર્મની, રશિયા, દક્ષિણ આફ્રિકા અને ફ્રાન્સ વિશ્વના અગ્રણી કોલસાના ઉત્પાદનો છે. પાંચમો પ્રશ્ન જોઈએ, એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા યોજના ક્યાં આવેલી છે? તો એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા યોજના મધ્યપ્રદેશના રેવામાં આવેલી છે. જીઈડીએનું પૂરું નામ જણાવો. તો ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી છે. ગુજરાત energy development agency. સાતમો પ્રશ્ન આપણે જોઈએ હવે, સૌર ઉર્જાનો મુખ્ય ઉપયોગ લખો. તો સૌર ઉર્જાનો ઉપયોગ અને સૌર ઉર્જા water heater, solar cooker, solar flood lights તેમજ જાહેર સ્થળોએ રાત્રિ પ્રકાશ અને ટ્રાફિક સંકેતોને પ્રકાશિત કરવા માટે થાય છે. પવન ઉર્જા ઉત્પાદન કરનારા અગ્રગણ્ય દેશો કયા કયા છે? તો જર્મની, યુએસએ, ડેનમાર્ક, સ્પેન, ભારત વગેરે પવન ઉર્જાને ઉત્પન્ન કરનાર અગ્રગણ્ય દેશો છે. નવમો પ્રશ્ન જોઈએ, ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ ક્યાં આવેલા છે? તો ભારતમાં હિમાચલ પ્રદેશના મણિકરણ અને લદ્દાખમાં યુગાધારી ખાતે ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટો આવેલા છે. 10મો પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ધરાવતા સ્થળોના નામ જણાવો. તો ગુજરાતમાં લસુંદરા, ઉનાઈ, તુવા અને તુલસીશ્યામ ખાતે ગરમ પાણીના ઝરા આવેલા છે. 11મો પ્રશ્ન જોઈએ, ભરતી ઉર્જા કેવી રીતે મેળવવામાં આવે છે? તો ભરતી ઉર્જા સમુદ્રના સાંકડા માર્ગમાં બંધ બાંધીને મેળવાય છે. ઊંચી ભરતી સમયે બંધમાં સ્થાપિત ટર્બાઇનને ફેરવવા માટે કરવામાં આવે છે. ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ ક્યાં કાર્યરત છે? તો બનાસકાંઠાના દાંતીવાડામાં. મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ કયો છે? તો મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ લોખંડમાંથી પોલાદ મેળવવાનો થાય, પેલાડ બનાવવાનો થાય છે. 14મો પ્રશ્ન જોઈએ, રંગીન કાચ બનાવવા માટે કયા ખનિજોનો ઉપયોગ થાય છે? તો રંગીન કાચ બનાવવા માટે તાંબાનો ઉપયોગ થાય છે. 15મો પ્રશ્ન જોઈએ, ચૂનાના પથ્થરનો ઉપયોગ મુખ્યત્વે કયા કયા ઉપયોગમાં થાય છે? તો ચૂનાના પથ્થરનો ઉપયોગ સિમેન્ટ, લોખંડ, પોલાદ, સોડા એશ, સાબુ, કાગળ, રંગ, ખાણ શુદ્ધિકરણ વગેરે જેવા ઉદ્યોગોમાં થાય છે. શબ્દ સમજૂતી આપો. ખનિજ તો પૃથ્વીના ખડકોમાં જૈવિક અને અજૈવિક પદાર્થોની પૃથ્વીની આંતરિક ગરમી અને દબાણને કારણે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક ઉર્જા બંધારણ ધારણ કરે છે તેવા ઘન, પ્રવાહી કે વાયુ સ્વરૂપના પદાર્થને ખનિજ કહે છે. બીજો પ્રશ્ન જોઈએ, ભૂતાપીય ઉર્જા. ભૂસંચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાં ઉત્પન્ન થતી વરાળ પૃથ્વી સપાટી પર આવે છે. એ વરાળને નિયંત્રણમાં લઈને મેળવવામાં આવતી ઉર્જાને ભૂતાપીય ઉર્જા કહે છે. જોઈએ આગળ ભરતી ઉર્જા. ભરતી ઉર્જા સમુદ્રના સાંકડા માર્ગમાં બંધ બાંધીને મેળવાય છે. ઊંચી ભરતી સમયે ભરતીની ઉર્જાનો ઉપયોગ બંધમાં સ્થાપિત ટર્બાઇનને ફેરવવા માટે કરવામાં આવે છે. ભરતી ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે.
હવે જોઈએ તફાવત આપો સૌર ઉર્જાનો અને પવન ઉર્જાનો. તો પહેલાં સૌર ઉર્જાનો મુદ્દો જોઈશું, ત્યારબાદ પવન ઉર્જાનો. કે સૌર ઉર્જા એ સૂર્યમાંથી મેળવવામાં આવે છે, જ્યારે પવન ઉર્જા એ પવનમાંથી મેળવવામાં આવે છે. તેનો ઉપયોગ સૌર water heater, solar cooker, solar dryer તેમજ જાહેર સ્થળે રાત્રિ પ્રકાશ માટે કરવામાં આવે છે. જ્યારે પવન ઉર્જાનો ઉપયોગ પવનચક્કીની મદદથી વિદ્યુત ઉત્પન્ન કરવા માટે થાય છે. કુદરતી વાયુ અને બાયોગેસનો, તો કુદરતી વાયુ, કુદરતી ગેસ અને ખનિજ તેલમાંથી કુદરતી રીતે છૂટા પડેલો હોય છે. બાયોગેસ ખેતરનો નકામો કચરો, સાણ, રસોઈ ઘરનો કચરો, માનવ મળમૂત્ર વગેરેના કોહવાટથી બને છે. બે, તે એક પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. બીજું, તે એક બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. ત્રીજું, કોલસો, ખનિજ તેલ તેના ઉદાહરણ છે, જ્યારે સૌર ઉર્જા અને પવન ઉર્જા તેનો એક જાતનો ઉપયોગ છે. બાયોગેસમાંથી જે પરિવર્તન કરી શકે તે. પરંપરાગત ઉર્જા સ્ત્રોત અને બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત. ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. સૌર ઉર્જા, પવન ઉર્જા, ભૂતાપીય ઉર્જા અને ફરતી ઉર્જા બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોત છે. પરંપરાગત ઉર્જાના સ્ત્રોતના વપરાશને કાળક્રમે ખૂટી જવાની શક્યતા છે. બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોત અખૂટ છે. હવે જોઈએ ખનિજનું સંરક્ષણ, કે કોલસો અને પેટ્રોલિયમ બિન નવીનીકરણ સંસાધન છે. ખનિજોના નિર્માણ અને સંરચનામાં હજારો વર્ષો લાગે છે. માનવીય વપરાશના દરની તુલનામાં બિન નવીનીકરણ સંસાધનના નિર્માણનો દર ખૂબ જ ધીમો છે. ખાણકામની પ્રક્રિયા ઘટાડવી આવશ્યક છે. ધાતુનું રિસાયકલિંગ કરીને તેને ફરીથી ઉપયોગમાં લેવી જોઈએ. ઓછા પ્રમાણમાં પ્રાપ્ત થતા ખનિજોનો વિકલ્પ શોધવો જોઈએ. બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતનો ઉપયોગ વધારવો જોઈએ. પર્યાવરણીય પ્રદૂષણ ન ફેલાય તે રીતે ખનિજોનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ. આગળ જોઈએ આપણે પવન ઉર્જા. પવન ઉર્જા એ અખૂટ અને પ્રદૂષણ મુક્ત સ્ત્રોત છે. પહેલાંના સમયમાં પવનચક્કી દ્વારા અનાજ દળવાની ઘંટી ચલાવવાનો થતો હતો. હવે તેની સાથે જનરેટર જોડીને વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે. આવા પવનચક્કીઓના સમૂહને વિન્ડ ફાર્મ કહેવામાં આવે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં અને પર્વતો, ખીણો જ્યાં વેગીલો અને સતત પવન વહેતો હોય ત્યાં આવા વિન્ડ ફાર્મ ઊભા કરવામાં આવે છે. જર્મની, યુએસએ, ડેનમાર્ક, ભારત પવન ઉર્જા ઉત્પન્ન કરવામાં અગ્રગણ્ય દેશો છે. હવે જોઈએ આપણે કે જે ચિત્રો આપેલા છે એના પરથી બે ખનિજના ફોટા લગાવી તેના દરેકના બે ઉપયોગ લખો. અહીંયા આપણે ખનિજના ફોટા તો નથી લગાવ્યા, પણ નામ લખ્યા છે. પહેલું છે તો ઉદ્યોગના યંત્રો બનાવવા માટે અને ખેતીના ઓજારો બનાવવા માટે. ત્યારબાદ આપણે લગાવ્યું છે બોક્સાઇટ માટેનું. તો બોક્સાઇટમાંથી એલ્યુમિનિયમ મેળવવામાં આવે છે. બોક્સાઇટનો ઉપયોગ વિદ્યુતના સાધનો, રંગો, હવાઈ જહાજો, બાંધકામમાં કેરોસીન શુદ્ધિકરણ અને સિમેન્ટની બનાવટનો બનાવટ છે. અભ્રક અગ્નિરોધક અને વિદ્યુત અવાહક હોવાથી તેનો ઉપયોગ વિદ્યુતના સાધનો બનાવવામાં થાય છે. રેડિયો, ટેલિફોન, વિમાન, ડાયનેમો, મોટરગાડી, વિદ્યુત મોટર વગેરેની બનાવટમાં થાય છે.
અહીં આપણે એક ખનિજોના નામ શોધી તેનું ધાતુમાં અને અધાતુમાં વર્ગીકરણ. તો પહેલું આપણે જોઈએ જીપ્સમ, લોખંડ, સોનું, ચૂનાનો પથ્થર, અભરખ, કોલસો અને એલ્યુમિનિયમ. તો હવે આપણે એને વર્ગીકરણ કરીએ કે ધાતુમયમાં કયા કયા આવશે? તો લોખંડ, એલ્યુમિનિયમ, સોનું. અધાતુમયમાં ચૂનાનો પથ્થર, જીપ્સમ, કોલસો અને અભરખ. આ રીતના તેનું વર્ગીકરણ છે. ત્યારબાદ આપણે જોઈએ, પાછળ આપેલા ભારતના નકશામાં નીચે આપેલા ખનિજોનું સૌથી વધુ ઉત્પન્ન કરતા બે બે રાજ્યો દર્શાવો. તો બોક્સાઇટમાં ઓડિશા, ગુજરાત, ચૂનાના પથ્થરમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, તાંબુમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન, અભરખમાં આંધ્રપ્રદેશ, રાજસ્થાન અને ફ્લોરોસ્પરમાં રાજસ્થાન અને તેલંગાણા. તો મિત્રો, આ હતું આપણું સંપૂર્ણ સોલ્યુશન. તો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.